આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ મિલન પરમાર જે સુરેન્દ્રનગર જિલ્લાનો દસાડા તાલુકો છે, ત્યાંનું એક ગામ છે, ત્યાંનો છોકરો છે. એ ખૂબ સરસ વાત કરી. વાત આમ તો લાંબી કરેલી છે, પણ એમણે જે એની વાત કરી નાની ઉંમરમાં ખૂબ ગમી ગઈ, એટલે પૂરો વિડીયો જોજો. એમણે કીધું મારી ઉંમર ચોવીસ વર્ષની છે, પણ મને મોટી ઉંમરની કોઈ મળશે પત્ની તો પણ હું એને એક્સેપ્ટ કરીશ. બહુ સુંદર નહીં હોય તો પણ એક્સેપ્ટ કરીશ, પણ મને સમજી શકે એવી હોવી જોઈએ. તો બહુ ખરેખર આવા નાના છોકરાઓને પણ આવા સારા વિચાર આવતા હોય એ સારી બાબત છે. એ કે મારે જીવવું છે એના સ્વભાવ સાથે, રૂપ સાથે નહીં. તો રૂપની પણ જરૂર નથી અને ઉંમર મારી ચોવીસ વર્ષ છે, પણ મારાથી મોટી હોય તો પણ ચાલે, પણ મને સમજી શકે એવી હોવી જોઈએ. અને સારા સારામાં સારી દુકાન એને મોબાઈલની છે. પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો, જેથી આવા છોકરાઓને એમનું પાત્ર મળી જાય.
Hello.
अब बात करते हैं weight.
Hello sir.
Hello.
Hello sir, જય માતાજી.
હા, જય માતાજી.
હમ પીએલ મારું સર બોલો.
હા, બોલું છું.
હા સર, સર કાલે જ મેં તમારી યુટ્યુબ ચેનલ જોઈ.
હા, બરાબર.
હા હા હા, અને સારું લાગ્યું મને તો. ખ્યાલ નતો પણ તમારી ત્રણ ચેનલો છે, સબસ્ક્રાઈબ બી કરી લીધી અને શેર બી કર્યું અને સરસ લાગ્યું.
હા, બરાબર. વાહ, સરસ સરસ.
હા હા હા, ફ્રી છો તમે અત્યારે?
હા, બોલો બોલો, કઈ વાંધો નહીં.
બરાબર, તો મારું નામ મિલન પરમાર છે સર.
મિલન પરમાર, ક્યાંથી?
હા, સુરેન્દ્રનગર જિલ્લો લાગે મારા ગામનો.
અચ્છા, હા હા હા.
હા હા, સુરેન્દ્રનગર જિલ્લો લાગે છે.
હા, ગામ કયું?
ગામ સુસિયા, સુરેન્દ્રનગર જિલ્લામાં સુસિયા ગામ છે.
તાલુકો?
તાલુકો દસાડા લાગે, પાટડી દસાડા.
દસાડા પાટડી, હા હા હા.
હા હા હા.
હા હા. બોલો બોલો.
બરોબર.
મિલનભાઈ કીધું?
હા હા, એટલે સર મિલનભાઈ, મિલન પરમાર.
મિલનભાઈ ને? હા, બોલો બોલો મિલનભાઈ, બોલો.
હમ હમ. અને મારી ઉંમર છે ચોવીસ વર્ષની આસપાસ.
ચોવીસ વર્ષ, સારી, બરાબર બરાબર.
હા હા હા. એટલે મારે સર તમને એક, મેં તમારો વિડીયો જોયો હતો, બરોબર?
હા હા.
અને અત્યારે તો હું ગામડે છું, મોબાઈલ રિપેરિંગનું કામ કરું છું અને મારે એક નાની શોપ છે મોબાઈલની.
હમ હમ.
અને સારું ખાસું મને મળે છે અંદર. અને એક મારા મોટા ભાઈ, એમના મેરેજ થઈ ગયા છે તો એ અમદાવાદ છે.
હમ હમ.
અને એક મારે સિસ્ટર છે, એ એમના મેરેજ થઈ ગયા છે, એ અમદાવાદ છે. અને અત્યારે હું મમ્મી પપ્પા જોડે ગામડે જ રહું છું અને ભાઈ મોબાઈલની અત્યારે મારી દુકાન છે.
બરાબર બરાબર. હમ હમ
બરોબર. એટલે મારે તો તમને મારું ભાઈ એક જ વાત કરવાની હતી કે મેં તમારો એક વિડીયો જોયો હતો.
હમ હમ.
એ વિડીયોની અંદર જે રૂપલબેન કરીને છે ને અમદાવાદના, હમ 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 બરોબર, રૂપલબેન ચૌહાણ, બરોબર.
હમ હમ. હા હા.
એ મારી એ મારાથી મને એવું લાગ્યું કે એમનો ફોટો મેં તમે યુટ્યુબ પર ચડાવ્યો હતો, તો પછી ઉંમરમાં થોડા મોટા છે, બરોબર.
હા, એ તો છે જ, એમાં લખ્યું જ છે ઉંમર.
હા હા હા, ઉંમરમાં મોટા જ છે.
હમ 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 હમ.
એટલે પણ મને તો વ્યવસ્થિત વ્યક્તિ, કારણ કે હું ગરીબ ઘરથી છું અને મારે કેવું મેમ્બર જોવા કે મને સમજે અને હું એને સમજુ, બરોબર.
હા, બરાબર.
હા હા, મારે કોઈ વ્યસન નથી. મને કોઈ મારા ગામની અંદર આવીને પૂછે કે આ છોકરો કેવો છે, તો એક વ્યક્તિ ના કહી શકે કે ના ખરાબ છે. આખા ગામની અંદર ખબર છે કે હું મોબાઈલનું કામ કરું છું ને.
હમ હમ
હા હા, એટલે બધું મારું એક નામ છે, સારું છે. પણ મને જે તે- તમે એક વિડીયો મૂક્યો તો વિડીયોની અંદર એ જે પારુલબેન કરીને છે ને, હા હા હા, મને એ ભલે મારાથી થોડા મોટા છે પણ આમ મને વ્યવસ્થિત લાગ્યું.
હમ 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 હમ.
બરોબર. મ- મારે તમને એ જ વાત કરવાની હતી કે કદાચ એ એ વાત થઈ ગઈ છે.
વાત તો થઈ ગઈ છે, પણ તમારું એજ્યુકેશન કેટલું છે?
એજ્યુકેશન અત્યારે તો હું ત્રેવીસ થી ચોવીસ હજાર રૂપિયા હું મહિનાની અંદર આસપાસ પાડી જ લઉં છું, ગામડાની અંદર કામ કરું છું ને મોબાઈલનું તોય.
હમ હમ હમ
અને પછી જો કદાચ એકબીજા કિસ્મત ને કદાચ કદાચ આગળ વધે વાતની અંદર, તો પછી હું મોબાઈલની શોપ કદાચ દુકાન અમદાવાદની અંદર ગમે ત્યાં હું નાખી શકું ને, તો પછી એની અંદર સારી એની અંદર ઇન્કમ તો મળે જ છે ને.
હમ
તમને ખબર જ હશે ને કે અત્યારે મોબાઈલનું કેવું ચાલે છે.
હમ. એના માટે તમારે પૈસાની પણ જરૂર પડે ને, તો એવું છે કે રોકાણ કરવા એવું છે તમારી આર્થિક કેપેસિટી?
હા, આર્થિક કેપેસિટી તો અત્યારે હું મારા ભાઈને વાત કરું, મારા ભાઈ અમદાવાદમાં જ છે, તો હું એમને વાત કરું કે મારે દુકાન નાખવી છે, તો લોકો મને એમના ખર્ચ નખાઈ શકે છે, બરોબર.
અચ્છા, એટલે
આ ગામડે વાત કરું મારા મમ્મી પપ્પાને તોય અમદાવાદ માટે પણ મને કેવું કે મારું પાર્ટનર, મારું વ્યવસ્થિત જીવન સાથી મને સમજવા વાળું હોય ને, તો પછી ક્યાં કે હું આ જીવન સુધી દુકાન કદાચ અમદાવાદમાં શોપ ખોલી નાખું ને મોબાઈલની, તો મને ચિંતા નહીં. અત્યારે હું ભાઈના ભરોસે, બેનના ભરોસે ખોલું તો ક્યાં સુધી હું એમની જોડે રહું? અત્યારે ભાઈ મારા હોય, ભાભી આપણા ના હોય, બરોબર.
હમ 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 હમ
હા, અને મોબાઈલની અંદર હું એ ટુ ઝેડ બી કામ કરી શકું છું, બધું મને ફાવે છે.
હમ હમ હમ.
એવું નથી કે મારે, હા હું સરકારી જોબ કે મારે એ નથી, પણ મને ખબર છે કે મારા ધંધા ઉપર હું મહિને કેટલું બજેટ કમાઈ શકું છું,
હા હા.
બરોબર. તો પેલા, હા હા,
આની કોઈ તાલીમ લીધી છે મોબાઈલ રિપેરિંગ માટેની કોઈ?
છ મહિના મેં ક્રોસ કર્યો છે
એનો?
મોબાઈલ રિપેરિંગનો.
અચ્છા, ક્યાં?
આ જી મારો બાજુમાં ગામ છે બેચરાજી કરીને,
હમ હમ હમ.
બહુચરમાનું ધામ તમે સાંભળ્યું હોય તો.
સાંભળ્યું છું ને.
હા હા, તો ત્યાં મેં હું છ મહિના હું શીખવા માટે ગયો હતો.
એટલે એટલે કોઈની કોઈની દુકાનમાં કામ કર્યું, બરાબર ને?
પહેલા મેં દુકાનમાં કામ કર્યું, અત્યારે મેં ઘરે કર્યું છે.
હા, પછી? નહીં નહીં, એટલે આમ કોઈ પેલા ઇન્સ્ટિટ્યૂટમાં ક્યાંય તાલીમ નથી લીધી ને એમ?
ના, લીધેલી છે ને તાલીમ તો.
ક્યાં પણ કોઈ કોઈ આઈટીઆઈ છે કે એવા એવામાં ક્યાંય તાલીમ લીધી કે સરકારી કોઈ ઓલું એમાં તાલીમ લીધી? હું એમ પૂછવા માંગુ છું.
ના, પ્રાઇવેટની અંદર મહેસાણા.
એટલે મહેસાણા એટલે કોઈ દુકાનમાં કામ કર્યું એમ જ કહો છો ને તમે? એમ જ ને?
હલો.
હા હા, કોઈ દુકાનમાં કામ કર્યું એમ જ ને?
હા હા, પ્રાઇવેટ. હા હા હા, બધા કોર્સ નહીં શીખવાડતો, સોફ્ટવેર હાર્ડવેર ના બધા આવે છે ને.
હા, અચ્છા, સમજાયું, પ્રાઇવેટમાં શીખવાડે છે ત્યાં.
પ્રાઇવેટમાં શીખવાડે છે ને, ત્યાં મેં છ મહિના અહીંયા મહેસાણા કરેલું છે અને પછી છ મહિના મેં નોકરી કરી દુકાનની અંદર.
હા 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 હા,
અને પછી અત્યારે મને ખબર પડી કે આની અંદર સારી ઇન્કમ મળે છે, તો પછી મેં જાતે જાતે ધીરે ધીરે મેં પોતાનું મારું કર્યું છે.
બરાબર બરાબર, એ તો કઈ વાંધો નહીં.
બરોબર.
એજ્યુકેશન કેટલું તમારું?
અને અત્યારે હું કામ
એજ્યુકેશન કેટલું તમારું, ભણતર?
ભણતર હું આમ બાર સુધી જ ભણ્યો છું, પછી મેં છોડી દીધું છે.
હા બસ બસ. એટલે ત્યાં તમારું છે ને એ એ મોટો વીક પોઈન્ટ બને તો કે ઓલી છોકરી તો ગ્રેજ્યુએટ છે અને અત્યારે ઇંગ્લેન્ડ ગઈ છે, બરાબર?
હા હા હા.
અને એ ઇંગ્લેન્ડ સ્થાયી થવાની છે, અમદાવાદમાં નથી રોકાવાની. તમે નામ
ના ના, આ મારે તો મારે તો કેવું વાત, મારે અમદાવાદની અંદર હું આગળ ના વધી શકું, કારણ કે મારે.
એટલે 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 તમે આખું નહીં સાંભળ્યું હોય. એના પપ્પાએ જે કીધું એ, એમણે એમ જ કીધું કે મારી છોકરી અત્યારે અ, શું કહે પેલા ટુરિસ્ટ વિઝામાં ગઈ છે, એનો ભાઈ ત્યાં છે ને એટલે, પણ એ ત્યાં ત્યાં ઇંગ્લેન્ડ સ્થાયી થવાની છે, એટલે ફોરેન કોઈ છોકરો જવા માંગતો હોય અ, એની સાથે જ મેરેજ કરશે એવું એને કીધું હતું, બરાબર ને?
હા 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 હા. ઓકે. હમ. એવું છે. બરાબર.
હા, એટલે તમે બીજી વાર સાંભળી લેજો, એમાં એમ જ એને વાત કરી છે, મને તો ખ્યાલ જ છે.
હા હા.
મારે કોઈ પણ વાત કરો તો મને યાદ જ હોય, બરાબર ને?
હમ.
એટલે એટલે એવું છે એમ, બરાબર ને?
એ તો બરાબર છે. હું તમને મારા ફોટા બી મોકલીશ મારા બા.
હા હા હા.
હા હા.
ના, એ તો તમે તમારે જો યુટ્યુબમાં મેલવું હોય તો તમે ફોટા બાયોડેટા મેલો તો આપણે યુટ્યુબમાં મેલીએ, બાકી આ દીકરી માટે તો અ, તમારું નહીં મેળ આવે એમાં તો, બરાબર ને?
ના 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 ના, કઈ વાંધો નહીં.
હા
અને એક અ, બીજું અ, એક મારે ખાલી બે વિડીયો વિશે જ તમને વાત કરવી છે, પછી આગળ તો હું તમને મારી ડિટેલ્સ આપી દઈશ, તમે યુટ્યુબ ઉપર ચડાવી દેજો, બરોબર?
હા હા હમ
ખાલી બે વ્યક્તિ વાત જ મારે વાત કરવાની છે, કારણ કે મને તો કેવું છે, એવું નથી કે હું પસંદ કરીને કરું છું, કારણ કે મને એવું છે કે હું ગરીબ ફેમિલીથી છું ને, મને પાર્ટનર મને સમજે, હું એને સુખી રાખી શકું, ઈ મને સુખી રાખી શકે, બસ જીવનની અંદર મારે આ જ ધ્યેય છે, બરોબર?
હમ હા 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 હા. દરેકનું ઈ જ હોય, તમે જે વાત કરો છો ને એવો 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 તે કોઈ કોઈ એમ કે મારી સાથે જે જોડાય એને હું દુખી કરીશ એવું કે કોઈ?
હા હા, એવું નથી હું મારું. હમ. ના ના, આ તો હમ.
દરેક દરેક અને દરેકને દરેકને એવું જ હોય કે હું હું છું, હું જ સુખી કરી શકીશ, બીજા કદાચ ન સુખી કરી શકે, એવું દરેક ના એમ હોય.
કારણ
અને દરેક હમ
મારા ભાઈ, મારા મોટા ભાઈ છે, એ એમનું કરી એ એમના મેરેજ થઈ ગયા, એ બંને માણાથી અમદાવાદમાં શિફ્ટ થઈ ગયા, તો બંને માણા એમની લાઈફ જીવે છે, બરોબર?
હા,
મને એવું પાર્ટનર મળી જાય તો મારો ખુદનો ધંધો છે, હું મોબાઈલની શોપ નાખી દઈશ ફર્સ્ટ ક્લાસ, અને હું મારી રીતે મારું કરીને હું બેસી જઈશ, બરોબર?
હમ. હા બરાબર.
મમ્મી પપ્પા ગામડે એમનું કરીને બેસી જાય.
હમ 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 હમ
બસ એના માટે થઈને અને બહુ સારું લાગ્યું મેં તમારી યુટ્યુબ ચેનલ જોઈન કરી અને હું તમને મારો પૂરેપૂરો બાયોડેટા આપી દઈશ.
હમ
પણ એક બીજા વિડીયો વિશે મારે તમને વાત કરવી છે, પછી તમને અનુકૂળ લાગે તો બરોબર છે, બરોબર, અને ના લાગે તો પછી હું તમને મારો બાયોડેટા પૂરેપૂરો આપી દઉં તો પછી તમે યુટ્યુબ ઉપર ચડાવી દેજો, બરોબર?
હમ. હા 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 બરાબર.
હા હા.
હમ હમ.
એક પેલા બેન હતા, બૌદ્ધ ધર્મ કહેતા હતા, ખબર છે?
હા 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 એનું પણ ઊંચું એનું પણ ઊંચું એજ્યુકેશન છે.
પરમાર. પરમાર.
એણે પેલા નર્સિંગનો કોર્સ કરેલો છે અને અત્યારથી ચાલીસ હજાર કમાય છે, ઓલરેડી પગાર છે ચાલીસ હજારનો.
હા, બરાબર બરાબર
એમાં પણ તમારો મેળ નહીં આવે.
બરોબર.
એમાં એના માટે ગ્રેજ્યુએશન ઊંચું, ટૂંકમાં એજ્યુકેશન ઊંચું જોઈએ. ખ્યાલ આવ્યો? તમારું એજ્યુકેશન નીચું પડે અને એ સેટ નો એ સેટ નો થાય.
ના મારું નહીં.
ખ્યાલ આવી ગયો?
ના, એ તો બરાબર છે.
હા, ના, એ કમાવારે લેવા દેવા જ નથી, એજ્યુકેશન હારે લેવા દેવા છે ને.
બાકી હું મહિને એટલું તો કમાઈ જ લઉં છું, કારણ કે સામે.
જેની એની એની ડિમાન્ડ થી ભણતર હારે છે.
હા હા હા. ઓકે.
કમાવાનું કમાવાનું સ્ટેપ પછી આવે ને એમ, બીજી બીજું સ્ટેપ આવે એમ. પેલું સ્ટેપ કયું આવે?
હમ.
એજ્યુકેશન.
આ એજ્યુકેશન આવે.
બરાબર.
હમ, હમ.
હા હા હા, એટલે એમાં તમે થોડા કાચા પડો છો. બરાબર ને?
ના ના, બરાબર છે.
હા હા, કે આપણે એને કહેવાનું કઈ કહેવાનો મિનિંગ નથી કઈ.
ના એટલે
બરાબર ને?
હમ, હમ, હમ.
હમ હમ. બરાબર.
નકર મારી જોડે સરકારી જોબ નહીં, પણ આ જે મોબાઈલની અંદર કરું છું ને હું એટલું તો આરામથી કમાઈ શકું છું.
હજી હજી તમે ત્યાં ત્યાં તમારી કેસેટ ચોટેલી છે.
હમ હમ.
હું એ જે જે તમે ડિમાન્ડ કરી છે ને એ એની હારે જ વાત કરું છું.
હા હા
બાકી બીજું પાત્ર તમારી હારે જોડાઈ જ જાય, એમાં કઈ ના નહીં. જેને જેને એજ્યુકેશન હારે લેવા દેવા નથી એ તમારી સાથે સો ટકા જોડાઈ જાય.
હા
તમે સારું કમાવ છો, વ્યવસ્થિત માણસ છો, પણ જેને એજ્યુકેશન હારે જ લેવા દેવા છે એની તો આપણે વાત જ ન કરી શકીએ ને.
હા હા. ના ના, એ તો બરાબર છે.
બીજી વ્યક્તિ તમારી હારે જોડાય, મેં લોકો આ તમે વાતચીત કરી અને આપણે યુટ્યુબમાં મેલીએ અને કોકને એમ લાગે કે ના ભાઈ વ્યવસ્થિત છોકરો છે તો આપણે એની હારે કોન્ટેક્ટ કરીએ એમ, તો એ એ આખી જુદી વસ્તુ બને, સામેથી કોઈ આવે ઈ. પણ તમે જે પાત્ર છે એને જ તમે એમ કહો કે આને ટાર્ગેટ કરો તો એમાં થઈ શકે એવું નથી. કેમ કે એની એની જે કઈ એને મેલી છે એની રિક્વાયરમેન્ટ જેને કહેવાય ને એ આખી જુદી છે એમ.
ના ના. હમ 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 હમ
બરાબર ને?
હમ હમ.
એટલે એમાં એમાં તમે ફિટ બેસતા નથી. બરાબર ને?
બરાબર બરાબર, સમજી ગયો.
હા. હમ હમ હમ.
હમ હમ. હા, તો હું તમને મારો બાયોડેટા પણ મોકલી દઉં છું અને મારા ફોટા બી મોકલી દઉં છું, બરોબર?
હા તો મોકલી આપો, આપણે યુટ્યુબમાં મેલશું. બરાબર ને?
હા, પણ એક રિક્વેસ્ટ તમને એ કરું છું કે જે મારો આ નંબર હોય ને ખાલી
જી. હમ હમ.
નંબર ના મૂકતા.
નંબર અંદર ન મેલું. હા
ના, નંબર ના મૂકતા. તમારી જોડે કદાચ એ રીતની વાત આવે તો પછી.
હા હા તો હા કાંઈ કાંઈ વાંધો નહીં, મોકલો. હાલો એમ કરીએ, ભલે ભલે ભલે.
બરોબર, જો તમારી રીતે તમા તમારા ધ્યાનમાં કોઈ એવી વાત આવે.
હા ભલે. હા કાંઈ હોય તો મને યાદ રહેશે. કાંઈ તમારી વધારે વિગત વાત વાત થઈ છે ને એટલે તો યાદ રાખીશ કે આવો છોકરો છે.
હા
અને તો જોયો જોવાવાળા તરત કહેશે તમે કેમ એ ફોટા ફોટા ઉપર કીધું કે આ આ વિડીયો મેં જોયા એમાં અમને આ લાયકાત ગમી છે.
હા હા. બરાબર.
તો એવી રીતે તમારી લાયકાત કોઈને ગમે ને મને ફોન કરશે તો હું તમારો સંપર્ક કરાવી દઈશ.
હમ.
બરાબર ને?
અને પાછું એમાં જો મારામાં કોઈ ખામી નહીં, હું તમને ફોટો મારો મોકલીશ, બાયોડેટા મોકલીશ, મારામાં કોઈ ખામી નથી. હું તમને એક બીજી રિક્વેસ્ટ કરું છું, કદાચ કોઈ છે કોઈ બેન કદાચ છૂટું થઈ ગયેલું હોય ને, હા, કોઈ કોઈ બેન કદાચ છૂટું થઈ ગયેલું હોય અને મારાથી થોડાક પણ ઉંમરમાં વધારે હોય ને,
હા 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 હા.
તોય તોય મારે ચાલે, કારણ કે મારા પાર્ટનર મને સમજે એવું મળે. મારે એવું નથી કે રંગ રૂપથી એવું હું નથી માનતો, બરોબર.
અચ્છા, વાહ, બહુ એ સરસ વાત કરી તમે. તો આ આ આ વાત આ આ વાત બીજાને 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 ગમે એમ.
હું હું કારણ કે હું દરેક ઘરથી મને
આ વાત તમે જે કરી ને કે ભાઈ માની લો કે છૂટું થયેલું હોય અને થોડુંક ઉંમરમાં વધારે હોય, ચોવીસ વર્ષથી વધારે હોય, તો એને પણ આપણે એક્સેપ્ટ કરવા માંગીએ છીએ એમ.
હા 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 હા.
પણ સમજીએ કે એવું પાત્ર જોઈ ટૂંકમાં, અને રૂપ રંગનું બહુ મહત્વ નથી એમ. તો આ બાબત રહી એ આપણી સરસ વાત થઈ, એટલે એ વાતથી કોક લોકો જે લોકોને એવું હોય એ આકર્ષિત થાય, બરાબર ને?
હલો. ના ના, બરાબર, કારણ કે મારી જો આમ હું તમને મારો ફોટો મોકલીશ, તમે એમ જ કહો છો કે ના મિલન, તું આટલો બધો દેખાવમાં હેન્ડસમ છે, આટલું બધું હોય તો તું આ રીતે કેમ મને વાત કરે છે?
બરાબર.
પણ મને ખબર છે કે ગામડામાં અત્યારે આપણે હગા કરવું બહુ મુશ્કેલી.
હા
હું આટલું બધું જોબ, આટલું બધું સારું કમાવું છું, તો આપણે અ, ગામડામાં કેવું હોય કે હાટું કહેવાય, ખબર છે ને?
હા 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 હા, બરાબર.
હા, હાટામાં હોય તો વાત થાય, અને આપણા સગા સંબંધી જો હારા હોય તો વાત ના કે ના હારા હોય તો પછી વાત આવતી હોય તો આપડી ઉડાડી દે.
હા, એ તો એવું એવું બનતું જ હોય છે.
એટલે મારો મિનિંગ આ છે.
અ, એટલે સગાવાલા સગાવાલાનો એમાં દોષ નથી હોતો, પણ એ માનસિકતા હોય એમ, બરાબર ને?
હમ હમ. માન હા હા, એટલે આવું બધું થાય.
હા હા.
એટલે હું તેમાં એમ કહું છું કે મારે કદાચ એવું જો તમારા ધ્યાન છુટ્ટી થઈ ગયેલી વ્યક્તિ હોય, મારાથી થોડી ઉંમરમાં હોય, તોય મને કોઈ પ્રોબ્લેમ છે નહીં, બરોબર.
હમ. હા, સમજો સમજો, હા, બરાબર બરાબર.
વ્યવસ્થિત સ્વભાવ વ્યવસ્થિત હોય અને મને સમજણ, હું એને સમજુ, બસ લાઈફની અંદર બાર કઈ ના જોવું.
હમ, હમ, હમ. આમ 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 તમારાથી મોટી કેટલીક જોઈએ, આમ કેટલીક હોય તો ચાલે એમ?
અને મારાથી મોટી ગણો ને બે એક વર્ષ કે ત્રણ વર્ષ મોટી હોય ને, બે ત્રણ વર્ષ મોટી હોય, અને પછી મને પાર્ટનર કદાચ પાત્ર મને ગમશે ને, મને ગમે અને એને ગમે, તો પછી ઉંમરથી મારે કોઈ લેવા દેવા છે નહીં.
બે ત્રણ વર્ષ મોટી હોય તો બરાબર ને? એટલે સત્યાવીસ. હા હા હા. બરાબર, ત્રીસ ઉપર હોય તો હાલે, બરાબર ને?
હા હા, બરાબર બરાબર, રાઈટ.
રેડી રેડી રેડી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો એમાં એમ.
એમ તો પછી એમ તો પછી એની જા- એ- એ- એની સાથે હું વાત કરીશ, પંદર દાડા દસ દાડા વાત કરીશ, ઈ ઈ સામેવાળી વ્યક્તિ તમને એમ કે કે ના, મારા માટે મિલન યોગ્ય છે છોકરો, બરોબર.
હા હા હા, બરાબર બરાબર બરાબર, હા હા.
હા હા, તો જ આગળ વાત હેંડળવાની. પછી તમે મને કીધું અને મ- થઈ ગયું એ રીતે નહીં.
હમ હમ.
એ તમને સામેથી કહે કે ના, મિલને જે વાત કરી હતી એ છોકરો મારા માટે યોગ્ય છે અને અમને ધ્યાન છે, તો પછી આગળની જે આપણે પ્રોસેસ થતી હોય તે આગળની આપણે કરવાની, ડાયરેક્ટલી નહીં કરવાનું એ રીતે બધું.
ના, એ તો એમ જ હોય, એમ જ હોય. મીટિંગ બીટિંગ કરવી પડે, મળવું પડે, ફોન કરવા પડે.
હા હા
એમાં કઈ અ, સીધું તો આ આપણે છે ને કાઉન્સેલિંગ કરીને જ કરવાનું હોય, અને એ જરૂરી છે ત્યારે અત્યારના સમયમાં.
હા હા
ખ્યાલ આવ્યો? એકાબીજાના વિચારોથી વાકેફ થાય, અ, એકાબીજાના શોખ કે જે કઈ હોય એનાથી વાકેફ થાય, એકાબીજાની અ, હ- હું કઈ હેબી હોબી એનાથી આપણને ખ્યાલ આવે કે ભાઈ આવું એમનું છે એમ, બરાબર?
હા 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 હા.
તો શું છે, વિચારો મળતા હોય તો પછી ભવિષ્યમાં તકલીફ ન પડે એમ.
હમ હમ હમ.
અત્યારે શું છે, મોટા ભાગના ઘણા બધા ટૂંકમાં મેરેજ તૂટે છે, એનું કારણ આવું જ હોય છે કે પેલા બહુ એકાબીજાની જાણકારી હોતી નથી, અને પછી ભેગા થાય ત્યારે વિચારો મેચ ન થાય અને પછી છૂટાછેડાનો પ્રશ્ન બને એમ.
નથી હમ.
તો એ- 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 એવા મોટા ભાગના અત્યારે કપલો રહ્યા ને છૂટાછેડામાં આવું જ હોય છે.
હા હા.
તો તમે જે વાત કરી સારી જ કરી કે ભાઈ પંદરેક દિવસ આપણે.
અને પાછું અને પાછું મેન શું કે અમદાવાદની અંદર વ્યક્તિ રહેતું હોય અને કદાચ સામેવાળાની પરિસ્થિતિ એવું હોય કે ફાધર હોય, મધર હોય, ફાધર ના હોય, બરોબર.
હા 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 હા.
એટલે કદાચ છોકરા ના હોય, પછી હું એ લોકોને આપવા માટે હું તૈયાર છું. હું અમદાવાદની અંદર રહીશ, પછી સામેવાળી વ્યક્તિ એમ કે કે મારી મમ્મી એક છે, મારી સિસ્ટર એક છે, આમ છે, તો એ લોકોને રાખવા માટે હું તૈયાર છું, બરોબર?
હમ.
કારણ કે એ પછી મારી ફેમિલી થઈ છે.
અચ્છા, વાહ, બહુ સરસ વાત કરી. આ વાત પણ સારી કરી.
કારણ બરોબર, કોઈ એવું નથી હોય કે મારે એક
હા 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 હા. અને અને મતલબ મતલબ એની એની એકાદી મધર હોય હારે, અને એકલા હોય, એકલી દીકરી હોય તો એમ કે મધર તમારી સાથે રહે, તમને કઈ વાંધો નથી, બરાબર ને?
હા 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 હા, મને કોઈ વાંધો નથી.
એને હા, મમ્મી બનાવીને જ રાખવાના, વાહ.
પછી મારી મધર થઈ ગઈ ને, બરોબર. હા, પછી હું હું મારું પાર્ટનર ને પછી મારી સાસુ, બરોબર, એક ઘર વ્યવસ્થિત રીતે કમાઈશ હું, પછી જ્યાં સુધી જીવે ત્યાં સુધી હું એમને પાળીશ.
હમ, હમ.
એ મારી હું કદાચ મારે જે કોઈ સ્ટેમ્પ ઉપર લખવાનું આવે તો હું લખવા માટે બી તૈયાર છું, બરોબર?
બરાબર.
કારણ કે મેં બધું જોયું, હું ગરીબ ઘરથી છું, બરોબર?
વાહ. બરાબર બરાબર બરાબર, સમજાઈ ગયું.
અને આ બધું મેં સ્ટેપ જોયેલા છે, એના એના માટેથી હું તમને અ, આ બધી વાત કરું છું.
હમ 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 હમ
પાત્ર કદાચ મારે એવું છૂટીલું મળે કે કદાચ લગ્ન થઈને છૂટાછેડા થઈ ગયા છે ને આટલી ઉંમર છે તોય મને મંજૂર છે, બરોબર? એવું હોય તો પહેલા તમે મને વાત કરજો, બરોબર?
હમ. ના, પાકું, એ તો એ તો એમ જ હોય, એમ જ હોય, સવાલ નથી. તમારે અ, દુકાન તમારી માલિકીની છે ત્યાં?
બ-
અ, તમારું ગામ કયું કીધું, સોસા?
સુસિયા, સુસિયા.
સુસિયા, ત્યાં માલિકીની દુકાન છે, ભાડે છે?
ના, મારી ખુદની દુકાન છે, ઘરનું છે મારે.
ખુદની દુકાન અને મકાન તમારા પોતાના છે?
પોતાના મકાન, ગામડે પોતાના મકાન છે.
એમાં હું આમ સગવડ શું છે, રૂમ કેટલા ને એવું બધું ત્યાં?
અ, અત્યારે ઉમ, એક મકાન બનાવ્યું.
હમ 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 હમ.
અત્યારે ગામડે એક મકાન છે.
એક મકાન છે, એમાં રૂમની સગવડ કેટલી છે?
બનાવેલું છે. હે,
રૂમ રૂમ કેટલા છે એમાં?
રૂમમાં બીજો બાજુમાં એક પ્લોટ પડ્યો ખાલી, પણ હવે મોટા ભાઈનો ફોન આવ્યો તો એટલે એમ કે છે કે હવે ટોરામેન્ટ મકાન બનાવવાનું એ કે છે, બરોબર?
ટુર્નામેન્ટ એટલે?
ટોરામેન્ટ એટલે બે ચાર અંદર રૂમ નહીં હોતા?
હા, એમ એમ, હા હા હા, સમજાય ગયું.
હા હા, એટલે એ અમદાવાદ વાળા મારા મોટા ભાઈ છે, એમ કે છે કે હવે થોડો ખર્ચો કરીને ટોરામેન્ટ મકાન બનાવી નાખીએ.
હા.
તો મને કે તારી જમીન લેવી તો હું વાંધો નહીં. મેં કીધું હજી તો મેં આગળ બધું કંઈક કર્યું છે નહીં, તમે તમને જે યોગ લાગે મમ્મી પપ્પાને એ રીતે તમે કરી નાખજો. કહું આપણે તો હવે મોટા સામે તો આપણે શું કહીએ બીજું.
મોટો મોટો ભાઈ શું કરે છે?
મોટા ભાઈ કે કે ટાટા કંપની છે ને એમની અંદર એ જોબ કરે છે.
શું એને પગાર શું આપતા હશે?
એનો ત્રેવીસ હજાર પગાર છે.
ત્રેવીસ હજાર, અમદાવાદમાં છે?
અમદાવાદમાં છે. અને જે મારા ભાભીની વાત કરું ને, જે મારા ભાભી છે ને ઈ એક એમ એક એક વાત તમને કરું ને કે મારા ભાભી એક કરોડપતિની છોડી છે.
હા હા. હું વાત કરો?
હા, રિયલીમાં કહું છું, આ જૂઠ નથી. આ તો કદાચ જો તમારી મારી મુલાકાત થશે ને આ જે શબ્દ હું બોલ્યો ને એ શબ્દ તમે મને એમ કહો છો ને કે મિલન તું સાબિતી કરી આપ, તો હું કરવા માટે તૈયાર છું, બરોબર? કારણ કે તમે મારો ભાઈ, અમે ગરીબ ઘરેથી જ છીએ, પણ મારા ભાઈનો સ્વભાવ એમને ગમ્યો હતો ને તે એમને છોકરી સામેથી આપી છે.
હા હા. હમ હમ હા. હમ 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 હમ
ત્યારે મારા ભાઈના સસરાએ મકાન આપ્યું છે મારા ભાઈને.
હમ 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 હમ.
હા, મકાન આપ્યું છે, પછી લાઇટ બિલ બાઇટ બિલ એ બધું મારા ભાઈના સસરા જ ભરે છે.
હા, બરાબર બરાબર બરાબર.
બરોબર. હમણાં એમને મકાન રાખ્યું એક કરોડ ને એસી લાખની આસપાસ એમને મકાન રાખ્યું ચાંદખેડાની અંદર. તો પછી એમનું
હા, આમના માટે રાખ્યું, તમે તમારા ભાઈ માટે રાખ્યું?
ના, એટલે એમના માટે રાખ્યું, મારા સસરાએ રાખ્યું.
એમના સસરા, અચ્છા અચ્છા.
એટલે એમના જે મારા ભાઈના સસરા છે ને એમને રાખ્યું. અને જે એમનું જૂનું મકાન હતું કે નહીં, વાડજની અંદર એ મારા ભાઈને આપી દીધું કે જમાઈના નામે કરી નાખો કે.
હા હા. વાહ સરસ. વાહ, સરસ સરસ. હા, એ તો હોય, એવા એવા ફેમિલી હોય છે, પોતાની દીકરી માટે ઘણું બધું આપતા હોય છે.
હા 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 એટલે એ એમને એમને આપી દીધું એટલે મારા ભાઈને કોઈ ભાડું બાડું ભરવાનું વધારે છે નહીં, એટલે એમને તો ફર્સ્ટ કે પગાર આવે છે બધો પડ્યો જ રહેશે ને એવું બધું થાય છે એટલે સારું.
એ તો છે. બરાબર. હા હા હા.
કારણ કે એ લોકો ભલે રૂપિયા વાળા છે પણ મારા ભાઈનો સ્વભાવ એમને ગમ્યો હતો, મારા ભાઈ એમને જોવા બોલાયા હતા, ગયા હતા, એવું બધું થયું ને તો છોકરો સારો હતો કરી નાખીએ કે.
હમ હમ. હા, બરાબર બરાબર. હા હા હા.
હમ.
ના સવાલ.
અમે બે ભાઈ જ છીએ.
હા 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 હા. ના ના, સારું સારું, કઈ વાંધો નહીં.
હમ. અને હું આ ગામડે કરું છું.
મધર ફાધર મધર ફાધર તમારી સાથે રહી છે?
મારી ગણતરી. હા, મમ્મી પપ્પા મારી સાથે રહેશે અત્યારે ગામડે.
બરાબર. એ તો કઈ કરતા નહીં હોય ને અત્યારે?
ના, મમ્મી પપ્પા અમારે થોડી જમીન છે એટલે પપ્પા થોડું ખેતરનું એવું કરે છે અત્યારે.
અચ્છા, ખેતરની જમીન, ખેતીની જમીન છે તમારે?
હા હા, ખેતીની જમીન છે.
કેટલા કેટલા વીઘા છે?
હા, કે જમીનમાં તો હવે કારણ કે ઘણો કંઈક ભાઈઓનો ભ- ભાગ આયા છે ને બધા, સાત સાડા સાત વીઘા જેવી જમીન આવી છે.
હા હા હા. એટલે તમારા તમારા ફાધરના ખાતે સાત સાડા સાત વીઘા જમીન આવી.
હા હા હા, એટલી છે.
હા હા, બરાબર. આ તોય સારું જ કહેવાય ને આમ. ને આમ જમીનની કિંમત કેટલી હશે આમ અંદાજિત?
હા. અત્યારે તો અમારે જમીનની કિંમત તો બહુ આગળ પડતી છે, કારણ કે આ બધી કંપનીઓ આવી ને અમારી જે બહુચરાજી, અ, હાંસલપુર બહુચરાજી જે હાઈવે પડે છે ને કડીવાળો, અહીંયા બધી આ બધી નેનો બધી કંપનીઓ આવી છે, તમે કદાચ સાંભળ્યું હોય તો.
હા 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 હા. હા, છે ને, ખ્યાલ છે, હા.
હા, તો ઈ બધી જમીનના ભાવ ઈ બધા આયા છે ને આ બાજુ અમારે વીઘે ગણો નો સાત લાખની આસપાસ અત્યારે હેડે છે.
હા હા. સાત લાખ, વાહ, સરસ કહેવાય.
આ આ જે આઉટ એરિયો હોય ને, આઉટ એરિયો, ઈ કિંમત હું તમને વાત કરું છું.
હા હા હા. હમ.
બાકી જે રોડ ટચ આવતી હશે તો એ તો પછી તો બહુ આગળ છે.
હા. બરાબર બરાબર બરાબર, સમજાય ગયું.
હમ, હમ. પણ આ સાત લાખ આઠ લાખ આ તો આટલું બજેટ હેડે જ છે હાવ. આમ ગઈ જમીન હોય ને એની કિંમતની વાત કરું છું.
હમ હમ હમ, બરાબર બરાબર બરાબર.
હમ.
હમ.
પણ અમે તો કારણ કે મન તો ખેતીના કામમાં ઇન્ટરેસ્ટ છે નહીં, બરોબર.
હા, એ તો આપડે આ મોબાઈલ નો તમારે શોપ હોય એટલે પછી ક્યાં કે જરૂરત છે.
હા હા. અને મને તો જો ભગવાન કરે ને કદાચ એવું પાર્ટનર મળી જશે ને તો હું અમદાવાદ જ જતો રહેવાનો, કારણ કે હું બિલકુલ ગામડે રહેવા માંગતો છું નહીં.
હા, એ તો મોટા સેન્ટરમાં જ જવાય, તમારા આવો બિઝનેસ છે, પછી ધંધો છે એટલે પછી હું વાંધો, બરાબર ને? હવે આના કરતા તમારે ત્યાં ચાર ગણું કમાઈ શકો તમે, બરાબર ને?
હા હા
મોટા સેન્ટરમાં એ તો ખ્યાલ જ છે, ખ્યાલ જ છે, એ તો કઈ કઈ વાંધો નહીં.
હા. હમ હમ. કારણ કે મોબાઈલ નું કરું મને ખબર છે, કારણ કે હું મહિને આરામથી હું વાત કરું ને કે ત્રીસ થી ચાલીસ હજાર હું મહિને આરામથી હું પાડી શકું છું. ભલે હું વચ્ચે રજા રાખું ને દુકાન બંધ રાખું તો એટલા તો આરામથી પાડી શકું છું.
હા, એમ એમ અત્યારે ગામડામાં તો ગામડામાં તમને વીસ ત્રીસ વીસ પચીસ હજાર મળતા હોય તો સિટીમાં તો તમે પચાસ સાઠ હજાર કમાઈ શકો આરામથી, બરાબર ને?
હા, હા, આરામથી પાડી શકું. કારણ કે મને એ ટુ ઝેડ બધું મોબાઈલની અંદર કામ આવે છે, હાર્ડવેર, સોફ્ટવેર, કોમ્બો
હમ, હમ. રિપેર રિપેરિંગ બિપેરિંગ બધું ફાવતું હશે ને?
બધું ટોટલી રિપેરિંગ ની અંદર તો હાવ તમે ડેડ મોબાઈલ લાવો ને પાણી પડી ગયેલો હોય ને તો કસ્ટમરને ખાલી કહેવાનું જ કે આટલો ખર્ચો થશે, કસ્ટમર સામે એગ્રી થઈ જાય કે ના, દેવા માટે તૈયાર છું, તો એને એક જ દાડાનો ગેપ કરીને બીજા દાડા તો રિપેર કરીને આપી જ દઉં.
હમ હમ હમ. શું વાત કરો એમ?
હા, એ ટુ ઝેડ મોબાઈલ હોય ને ગમે એ હું રિપેર કરીને આપી જ દઉં.
હમ હમ.
અત્યારે મારા ગામનું અંદર મારા બસ સ્ટેન્ડની અંદર ઉતરો તો કે મારું નામ ભૂલી ગયા હોય ને કદાચ એટલું કોણ કે પેલો મોબાઈલ રિપેર કરે છે એના ઘરે જ આવું છે, તો તમને કોઈ બી મૂકવા આવે.
હે, વાહ, સરસ.
હા, ભલે મારું નામ ભૂલી ગયા હોય ને ખાલી બસ સ્ટેન્ડ ઉતરીને ખાલી એટલું કોણ કે પેલો એક મોબાઈલ કોઈ હમા કરે છે, રિપેર કરે છે, તો એના ઘરે જ આવશે તો તમને ઠેઠ મૂકવા આવે.
સરસ, ના સારું નામ કાઢ્યું છે. હમ હમ. બરાબર બરાબર બરાબર. હા એટલે
એટલી પાછી શાખા છે આખા ગામની અંદર.
ના ના સરસ, તમે એ સરસ. તો તમારામાં કોઈ કળા હોય તો એ તો ઉપસી જ આવે, લોકો એની નોંધ લઈ જ એમ, એમાં કઈ એવું નથી કઈ.
હમ. હા હા.
બરાબર ને?
અને મ- અને કદાચ કોઈ સામે ઘરની છોકરી ભલે સામે વાળા ગરીબ હોય ને, ગરીબ મારી કે તોય મને કોઈ પેલું છે નહીં, બરોબર, મારે ચાલે.
બરાબર. હા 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 હા. હા એ તો બરાબર, એ તો તમે બધું જ કીધું કે ગરીબ હોય અથવા તો બહુ અ, સુંદર ન હોય તો પણ ચાલે, ઉંમરમાં મોટી હોય તો પણ ચાલે, પણ મને સમજી શકવી જોઈએ, બરાબર ને?
હા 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 હા. બસ મને મને સમજી શકવું પડે, બરોબર.
હમ હમ. ના રેડી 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 રેડી, બરાબર બરાબર.
અને સ્વભાવ સારી હોવી પડે, બસ બસ એ.
બહુ બસ નેચર નેચર બહુ મહત્વનો છે. તમે બહુ નેચર ઉપર જે ફોકસ કર્યું છે ને એ બહુ ઊંચું અ, ઊંચી બાબત છે.
બસ.
કેમ નેચર જ પછી કામ લાગે છે, પછી રૂપ બૂપ કઈ કામ લાગતું નથી.
હા હા હા. ના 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 ના, ભાઈ બહુ કઈ કામ નહીં.
હા, રૂપ તો થોડા દિવસ, બે ત્રણ દિવસ દેખાય સારું, પછી તો તમારો નેચર જ કામ લાગે આખી જિંદગી તો, બરાબર ને?
હમ. હા,
એટલે તમે એ બહુ સરસ ફોકસ કર્યું છે, બહુ સરસ વાત કરી.
બરોબર. એટલે એવું કોઈ તમારા ધ્યાનમાં હોય ને તો પહેલા તમે મને વાત કરજો, ભલે મારાથી થોડી ઉંમરમાં મોટી હોય, છૂટું થઈ ગયેલું હોય, એ રીતનું હોય, બરોબર.
બરાબર હા. પાકું પાકું પાકું. હા હા હા. ના ના, પાકું પાકું પાકું.
હા હા
કઈ વાંધો નહીં. તમારો તમારી દુકાનનો ફોટો બોટો છે કઈ?
હા હા.
હા તો એ જો મેલું હોય તો એ મોકલજો ને તમારો ફોટો મોકલો મને, બરાબર ને?
ના, મારે ફોટો તો ફોટો તો તમે મારો જ મોકલી દો, બરોબર.
હા તો ત- તમારો, હા તમારો મોકલો.
અને મારે મારે કોઈ મારે કોઈ વાતથી કોઈ અંધારામાં રાખવાના છે નહીં.
હમ.
મારે તો હું તો પ્રૂફ હજી બતાવવા માટે તૈયાર છું, બરોબર.
હા. ના ના, કઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલો હાલો, એટલે આપણે વાત લાંબી થઈ ગઈ છે અને ફોટો મેળ દઈએ આપણે, બરાબર ને?
હમ.
અત્યારે જ મેલો, એટલે સાંજે મેલી દઈશું યુટ્યુબમાં, બરાબર ને?
એ અને ખાલી એક મારો નંબર શેર ના કરતા, બરોબર.
હા, નંબર નંબર નહીં મેલી હાલો.
એટલે
અને અ, તમને હું અ, જીવન સાથી લખીને મોકલું છું, એટલે તમારે મારો સેવ મારો નંબર નો સેવ કરવો હોય તો તમને એમાં એમાં મને ફોટો મોકલી દો, બરાબર ને?
હા હા હા.
હા હાલો મોકલું છું.
વાંધો નહીં. હા.
હા ભલે ભલે ભલે, ઓકે ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.